રામ જલાભાઈ,
હા,
રામ રામ એમ કહેવાય.
રામ રામ.
કેમ છે જલાભાઈ,
મજામાં હો?
મજામાં ને? તો વાંધો નહીં.
ટાઈટ કરવી પડે.
ટાઈટ પડે હે તો ઘેરે વયો જાય ને, કોઈ તેડાવ્યું હે અહીંયા?
તમને ટાઈટ પડે
તઈ
તો તમે આવા કેમ આવ્યા?
તો પાણી તો વારવું પડે ને. તું હોઠું ચાઈટા રાખજે હો. હા, એમ ચાઈટા જ રખાય, ચાઈટા જ રખાય, એમ એમ મસ્તીના ફાટતા જાય ભલે. ઘેરે આમ બહાર રોટલી બનાવે ને ત્યાં તપાય અટાણમાં ગોગડી જા.
પણ અત્યારે તે સગડીમાં કરે
હા તો ન્યાય આમ કરીને બેહાય સગડી જા. ભગ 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 ભગ.
તો પછી કઈ તાપ હે.
હા, એમાં ગરમ તો હોય ને, તાપ ના હોય તો ગરમ તો થતું હોય ને. ચંપલ તો પહેરવા ના હોય કોઈ દી.
પણ પણ ઘરે જાય તો તો પહેરાય ને, નકર હું પહેરાય?
ફરિયામાંથી બહાર નીકળવું હોય ને એટલે ચંપલ પહેરીને નીકળે, ગમે ત્યાં જવું હોય પછી. બરાબર? હા જા,
તમે જાઓ તમારા કામમાં.
હું તો મારા કામ ઉપર આખણે જવાનો જ છું.
તો રાગડી તમારું સલાહ ને જાહે
કા કિયારો સલી જશે?
પછી પાણીને બધું તૂટી જાય.
સાચી વાત છે. હાલો ભાઈ, ભેહુંને જો ટાઈટ તો પડતી જ નથી લાગતી એવું લાગે. હેઠળમાં સાંયે બાંધી થઈ હે. આ અમારે કાયમનું થયું હે. કાયમ હવાર હવારમાં ભેહુંને વલ્લાને સાંયે બાંધી દેવાની નહીં.
આ વાવડો ના આવે ને તે
ઠીક,
નકર અટાણે તડકો હાલે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ભાઈ અમારે જો આ ભેંસ છે ને વિયાવાની છે હમણાં.
હવે વાટ જોઈ, હમણાં દૂધ આપણે બંધ કરી દીધું, લગભગ આ વ્યાવાની છે. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, જો મસ્ત મીઠો મીઠો તડકો થઈ ગયો છે, પણ છતાંય વાવડી છે ને ટાઈટ ભારી પડે છે. અને આપણે કરી દીધી છે મોટર ચાલુ. કાલ ઘઉંમાં ઉરિયા નાખી અને આજે આ ઘઉંમાં છઠ્ઠું પાણી છે. અને આપણે ઓલા માંડવીની બાજુમાં છે એમાં છ પાણી નીકળી ગયા, ઉરિયા છાંટી દીધો તો આપણે એ તો આગળ તમે જોયું છે. આમાં હવે છઠ્ઠું પાણી ચાલુ કરી દીધું છે. આછી જમીન ને ઊંધાડ બહુ છે એટલે પાણી અમારે એમ વધારે જોઈએ. તો હાલો જો આપણે પાણી અહીંયા આવી ગયું છે અને ક્યારો એ ભરાવા આવ્યો છે. તો હવે ધીરે ધીરે કન્ટિન્યુ રાખી. સુરભીબેનના નાસ્તામાં સાંજે લગભગ બાયુ બાર વાગ્યા સુધી કૂચે મળી અને બધું બનાવી લીધું. ટૂંકમાં સેવ મમરા વહેલા બની ગયા હતા સાંજે જ. અને પછી ચીકી બનાવી અને પછી વ્યારું પાણી કરી કામકાજ બધું પૂરું કરી અને સાંજે ચકરી બનાવી હતી. તે અહીંયા છોકરા હતું એટલે ચકરીમાં વાર બહુ લાગે, પાકતા બહુ વાર લાગે ને, એટલે લગભગ સાડા અગિયાર બાર વાગી ગયા હતા ત્યાં સુધી ત્રણેય બાયું કૂચે મળતી હતી. અને હવે રવિવારે એને મળવા જવાનું હે સુરભીબેનને. અને ટેકાનો વારો હજી મેસેજ કે કંઈ આવ્યું નથી. આજે હે શુક્રવાર, કાલે હે શનિવાર અને પરમ દિવસે રવિવાર. એટલે આજ સાંજ સુધીમાં આવી જાય તો કાલ જવાનું થાય ટેકામાં. તો જોઈએ હાલો આગળ હવે હું થાય. અટાણે ઘડીક વાર પાણી વાર લઉં. બાપુ ગયા હે વિરેનને મૂકવા. વિરેનભાઈ ટ્યુશનમાં જાય ને એટલે સવારમાં ટૂંકમાં એને મૂકવા જવું પડે. જો આપણે પાણી કન્ટિન્યુ રાખી ત્યાં બાપુ કદાચ આવવું હોય તો આવી જાય. ભાઈ અટાણે જો આ ઘઉં હવે એવડા થયા ને, હજી તો વાંધો નથી. કાલ આપણે હાલીને ટૂંકમાં આમાં પાંહરા જાય ને તો એ પગ તો આવે છે, પણ હવે ઘઉંમાં ક્યારે જોવા જાવું ને બધું અઘરું થઈ જાય, કેમ કે પછી અંદર હાલવામાં ઘઉં ભાંગે એટલે એ જાવું તો પડે જ. હરખી વાટડી હોય ને તો પછી તો હવે આના પછીના પાણી તો લગભગ ટાઈમિંગ કરવું જોઈએ, ટાઈમ ઉપર ટૂંકમાં પાંચ મિનિટમાં ભરાય કે દસ મિનિટમાં ભરાય કે એવી રીતના. બાપુ આવી તો ગયા હે જો વિરેનને મૂકીને. હવે પાણી આવે ને તો પછી આપણે માંડવી અહીંથી હે હારવાનું કામ કરી. હાલો ભાઈ, આપણે જો પાણી વારતા વારતા આવી ગયા માંડવી ઢગલે. આપણે એમ હતું માંડવી ચોખ્ખી થઈ ગઈ, પણ હજી હજી માંડવી ચોખ્ખી નથી.
અને આ ઓશિકતાની મોટર નીકળી બીજેથી.
હા, પાંચ સિત્તેર મણ જેવું બાકી છે. અને આ છે આપણે વીણલ માંડવી.
હા
તો આને વાવલી આમ તો ચોખ્ખી જ હોય, ખાલી ધાર દઈ દે ને એટલે પાંદડું હોય નીકળી જાય. આ બાજુ આ બાજુ આવી ગયો છે ચા.
આવી ગયો છે ચા.
મારા આગળથી કોપી માંડી કરવા તું. હા રજિયા ચા પીજે, રજિયા ચા પીજે.
હા હા, હાલો હાલો.
તને ફરમો દેખાય તો એ લોયન ઘા ના કર્યો
ફરમું તો હું કહું હવે આગળ ઘીન ગોળ ખાશું, હવે શું ખા કરશું?
તેવા હાટું કહું. હા આવતો રાજ્ય લે, અહીંયા આપણી ઓયડીમાં આવતો રે અને ઉસું કરી લે. લે
ના ના, અહીંયા બરોબર જ છે. ઓહો.
ટાટ ચડી જાય ની નો દે રાજુભાઈ ને ચા દે. રાજુભાઈ લેજે.
હા, બસ બસ.
કાતરો થયો જો રાજુ, ચૌદ પંદર તારીખ મેં કીધું હતું ને, ચૌદ પંદર તારીખ વાળો કાતરો જો ભાઈ.
કાતરો થાય હો વેતનો. ઠંડી પાતરી જાય એવું લાગે.
ઠંડી થોડીક વરી આ રહીએ ને પાછી રોયડ આવીએ વરી.
હા હા હા.
નાખો લઈએ તો સીધી હે ડેરી. આમ બસ
બસ ના કહેવાનું હોય છે.
ફોન હાથમાં હે ને તે ખબર નથી પડતી, અડોરીનો કંટ્રોલ નતો રહેતો અડોરીનો. હાલો ભાઈ ચા પીવી હોય હાલો. હાલો ભાઈ ચા પાણી પી લીધા, પણ અમારી તાલપત્રી ફગ ફગે છે બહુ જો, આની માથે ઢાકેલી છે ને તો એનો અવાજ આવે કે અમારો એ ખબર નથી. હવે આ વીણાની છે ને ટૂંકમાં ટોટલ આપણે છ સાત ગુણી હશે બધી થઈને માંડ માંડ રહીએ તો એ વાવલી અને નાખી દઈએ આમાં, એટલે આપણું એક કામ નીકળી જાય ને. પછી બીટી બત્રી ચોખ્ખી કરવાનું હાલે છે, અને જો હારવાનું પ્લાન થાય તો આને આપણે ઢારિયામાં નાખવાનું પ્લાન છે. જોઈએ આગળ. હાલો આવી રીતે
હમ.
તો રાજુ હીરા કાકા મોટર કાઢવી હે તો હું જાઉં જરાક પાણાવારી.
હા.
હાલો ભાઈ જો હું કાકાને ગયો તો પાણાવારી હે ને સિંગલ ફેસ મોટર કાઢવાની હતી એ કાઢવી લીધી છે ને પાછો આવી ગયો ઘરે. પૂણા બાર જેવો ટાઈમ થઈ ગયો છે અને પવન એટલે ભાઈ આંખ ખુલવા દે એમ નથી એવો પવન છે ને. જો અહીંયા આપણે ટોલી ભરવાનું ચાલુ કરી દીધું છે ને જલાભાઈ કરે છે વાત, માણસો બધા લાગી ગયા કાંઈ મેં
હાલો કાજે પચાસ હાલો.
હું વાત હું હાલતો જલાગણી આમ જોતા
મારા પપ્પા છે ને, હું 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 પણ કામ કરું.
કામ કરતો તો તું હે એવું હોય.
હા, ઘણું કામ કરતો તો થાકી ગયો તો.
આવે છે.
હાલો જવા દ્યો બાબર કે હાલો જી હાલો ભાગો ફટાફટ.
લુગડા બદલાવી દો હાલો.
કાગર હે ક્યાંય ભલામાં પાથરવા જેવું
હોય ને બાય.
વડું હે? હાલો ભાઈ આપણે તો કાગર લઈ આવી અને જો આપણા રાજમાં હજી પોડા ઉપાડે છે જો, બાકી હાયરું થઈ ગયું જબરજસ્ત. જો અહીંયા થોડોક ઘેરો છે ને એ હજી ઉગવામાં છે, કદાચ તો પાણી માગવું હોય તો માગે, નક્કી નહીં. પોળા નથી ઉપડતા જો કઠણ થઈ ગઈ ને જમીનથી. બાકી મસ્તીની વાડી થઈ ગઈ છે. ફોનમાં તમને બહુ પાખું દેખાશે કેમ કે છોડવા ઝીણા હે ને કેમેરામાં કાયદેસર ના થાય, પણ હાયરું બહુ જોરદાર થઈ ગયું છે. ઉપર ભૂટકે એમ નથી ને, ઉપર નરિયા પતરા. હાલો ભાઈ તો હવા બાર જેવો ટાઈમ થયો છે, હજી એક ટોલી ભરીને અહીંયા રાખી દે હું. હવે જઈ નાખ્યું ને તો દવા પેલા છાંટવી જોઈએ. હાલો પછી તમને આગળ બતાવ્યું કઈ દવા વાપરીએ ને એ.
હાલો ભાઈ, એટલા માણસો હોય તો શું વાર લાગે? જો પાંચ મિનિટમાં ભરાઈ ગઈ ટોલી.
લોયાથી જ કરવું પડે હો.
હા, વડા લોહી હોય ને જો આવા તો તો કઈ વાર ના લાગે. ખાતરની સાઈડ ખાલી ત્રણ મિનિટની અંદર ખાતરની ટોલી ભરાતી.
ઈ કેદી કેદી
તેદી તેદી કાંઈ નહીં, માણસ તો બધા ઈ જ છે.
અમારા હાથે તો
ઉંમર કામ વધે, તેદી તમે ઝીણકા હતા.
કામ થતું હવે બધા.
અમાર બા નથી હિહિયો સડે જવું ને હવની આઈ જોઈએ લોયા ઉપર. હે અરે ઝીણકું ને વડું.
જો એમ બધા અહીં લાગી ગયા હે.
અમાર બા એ ભાઈ જોતા કાંઈ કરે તી કરે ને
હાથી હવે જોઈ માંડવી ટોલી ભરવામાં વાર જ કઈ નથી.
ટોલી ભરતા હું વાર લાગે? પાંચ મિનિટ થઈ.
જો પાંચ મિનિટ થઈ હે તો મારે વિડીયો ઉતારી લીધો હે. હવે જો ટ્રેક્ટર જાય કે નહીં, કેવી માંડવી નીકળે.
હાલો ભાઈ, જો ખાલી પાંચ મિનિટમાં ટોલી ભરી દીધી છે. પછી રજી કેવડું વજન હે? પંચાવન તો ફાઇનલ લેખવાનો ને, સાઠ થાય કે ના થાય?
હા હા હા, તો ફાઇનલ.
સાઠ તો કદાચ ના થાય, પણ પંચાવન સત્તાવન થાય.
ના ના, હા, ફાઇનલ.
શું કેવું હે તમારે?
જય શ્રી કૃષ્ણ.
હા
તમે ઈ ભૈરી હતી એટલી જ ભરેલ હતી.
હા, એ આથી જરાક ઓછી હોય કેટલી.
પણ એના પાસે
હાલો ભાઈ, આપણું ટ્રેક્ટર અહીંયા આવી ગયું છે ને સો મણ માલ પૂરો, સો થી એકસો ને દસ મણ જેવો અંદાજ કરી છે. એટલો માલ આવી ગયો. એક ટોલી ખાલી કરી નાખી અને એક આપણે ભરી છે. હાલો તો હવે આપણે છે ને ખાલી જો એટલી મોટી ધોવી છે ખાવા પૂરતી, કેમ કે આગળ પાછું રોજ બુધ ભરાવાનું જ છે. ભાઈ માઇક છે ને પવન છે બહુ, મુરા ઉપાડી લીધા છે ને. હાલો હવે જાય, બધા હજી ખાધા જેવા નથી થયા. અમુક મુરા માન માન નીકળ્યા છે ખાધા જેવા, બાકી થોડાક કાચા છે, કેમ કે પાણી નથી જડતું. ધાણા પાણી તો જ પાણી જડે, ધાણા ધોરિયાને પારી છે ને એટલે. ભાઈ બપોરના બે વાગ્યા ને જો ભેંસ અમારી વ્યાય છે, એકલી એકલી વ્યામાં દેવી છે, આપણે એમાં બર નથી કરવું. હા પાડી એવી પાડી બકરી જેવું આવ્યું ભાઈ. પંદર દી ઓછા રહી ગયા છે લગભગ હજી, બાકી બાને ખબર હશે વધારે. આજ હવે જેવું લાગતું હતું કે હવે બહુ તો સાંજ સુધી વ્યાઈ જશે. પાડેડું બહુ નબળું છે, બહુ સારું નથી. પંદર વીસ દી વહેલી થઈ ગઈ ભેંસ વ્યાવામાં એટલે. પાડી આવી પણ બહુ દુબરી આવી.
હા, નબળું હું
હમ જરાક જેવડું હે. હા
પાછો યાર આવ્યો ને.
હમ આનું તો રહેવાનું નક્કી જ નથી. શું થયું?
પાડી વિયાણી.
પપ્પા વ્યાણી નથી કા?
દયા ભાભીની જેમ, દયા ભાભીની જેમ એ કે આપણી પાડી વ્યાણી, હાલો દયા ભાભીની જેમ.
હે
જલો આજ કોઈને જાપવા દે એમ છે.
પપ્પા વ્યાણી હે.
હા
મેં જો
હા જો જો હા પાડી તો હે ખૂબ જ એવડી. હા
અહીં બાંધી જોઈને સોરો જડે ને
ડાયું ડાયું કેવું હે.
કહેવાય હોય કોને ખબર છે.
હાલો ભાઈ, આપણી એક ભેંસ વ્યાઈ ગઈ છે, એની ખુશી. પણ પાડી બહુ નબળી છે, પાડેડાનું નક્કી નથી. પાછો શિયાળો ને આવી ટાઈટ એટલે પાડી રહેવાનું નક્કી નથી. બાકી તો હવે જોઈ, નબળું પાડેડું બહુ છે. બાકી હાલો હવે આપણે આમાં દવા છાંટવી છે ડીડીટી. અને જો એક ભાઈની આપણે કોમેન્ટ હતી ને, વળી હું નામ ભૂલી ગયો, પણ દવા તમને બતાવી દઉં. કે જો અમારે રાજુભાઈ મકાઈમાં ઉરિયા છાંટવાનું ચાલુ કર્યું. શું લાગે રજીયા, થાહે મકાઈ?
ફેરથી એમ થાય કે બહુ વર્ષ નહીં.
આ ઓલી બાજુ આ છોડમાં પાણી ભાગે ને જ મૂર નહીં જ થાય, અહીંયા થાય એવું લાગે. આ શેડે ખાતરનો ફેર હે ને.
હા, સેડા
હા, બે બે અસોડા વારના ક્યારે હલામાં હે. બાકી
કોશિશમાં જાય છે બહુ.
તો પણ આમ નખાય જ નહીં હવે, આને ઓગારીને પાવું જોઈએ ઓલ ડબલામાં. હાલો ભાઈ, જો આપણે આ હે ને આજ ભેંસ વિયાણી ને એની જર પડ્યા પેલાનું ખીરું હે, અને ખીરું છે આ દોઢ ટોપડી. તો આપણે એટલી ને એટલી પાછી ખાંડ નાખવાની થાય છે. કોઈ સલાહ ખોટી દેજો માં, મારે જીમ કરવાની મેં શું કરી.
ચાંગડી જેવા થાય તો
મીઠા તો થાહે, પણ આપણે મીઠા જ ભાવે છે. જો એક ટોપડી જેટલું હે ને બસ.
નાખી દીધું ને.
હાલો ભાઈ, તો જો પાછી એટલી ને એટલી ખાંડ નાખવા.
મેં જોઈ પેડા કેવા મસ્તીના બને ને. કા પપ્પા?
હા, ટ્રાય કરવાની હે હવે કેવા બને ના.
હવે નથી જોતી કે
હવે આપણો ચૂલો તો બંધ લાવવા આવ્યો.
ભાઈ જો હે ને ખીરાના પેડા હું બનાવું ને એ આવી રીતના કે ચૂલે મૂક્યા પહેલાં આપણે આ બે મિક્સ કરવાનું, જેટલું ખીરું હોય ને એટલી જ પાછી ખાંડ નાખું હોવ, અને અહીંયા ને અહીંયા પહેલાં ખાંડ ઓગાળી લેવાની નીચે નીચે, બને એટલી ઓગાળવાની, બધી જ ના ઓગળી રહીએ ઠંડુ હોય એટલે.
મમ્મી મોબાઈલ નીકળા
પછી ધીરે ધીરે ધીમા તાપે આને ચોળવવાનું, બે કલાક લાગીએ ઓછામાં ઓછી.
કામ કરી લઉં.
જો અહીંયા હે ને મારી મમ્મી હલાવે છે.
નહીં લોટલા થાય છે.
પેલ
હાલો ભાઈ, જો અટાણા સુધી અહીં લગભગ કેટલી પંદર વીસ મિનિટ થઈ ગયા હે. ખાંડને નીચે નીચે ઓગાળતા હતા, બધી તો હાવ ના ઓગળી રહી, કેમ કે શિયાળો છે એટલે બધું ઠંડુ ઠંડુ હોય. હવે આપણે આમાં છે ને પાખો કરી અને ચૂલા ઉપર દેશી ચૂલાના પેંડા. હાલો તો આને હવે છે ને ધીમા ટાઈપે રાખવાનું છે, જાજી વાર નહીં ઉકલે એટલે આપણે જરાક વધારે રાખ્યો હતા, કેમ કે આને બહાર ત્યાં લગભગ ઓછામાં ઓછી બે કલાક કહું હું, પણ થાય ત્રણ કલાક કન્ટિન્યુ હલાવ્યા જ રાખવાનું, નકર તરીએ બેસી જાય અને પછી બરવાનું ચાલુ થાય. આ બાજુ હાલે છે ધબધબાટી રોટલા.
હા, થોડુંક મોડું થઈ ગયું. માંડવી હારતા હતા ને આપણે ભે મિયાણી ને એમાં બધું દળબડે બોલ્યું ને એમાં થોડુંક મોડું થઈ ગયું રોટલા કરવા.
હા માંડવી,
એટલે મોડું તો ના કહેવાય, હજી સાડા સાત જેવો ટાઈમ થયો.
હા બસ, હા હવા હાથ સાડા હાથ થયા.
પણ અમે છ વાગ્યામાં કરી લેતા હોય ને એટલે અમને થોડુંક મોડું લાગે.
હા અમારે વહેલું બહુ હોય એટલે થોડું આજે એમ થાય મોડું થઈ ગયું એવું લાગે.
હા,
અને છ ટોલી ટૂંકમાં અહીંયા આવીને હવે બે થાય ભાઈ, માંડવી કઈ નહીં થાય, એ અમારા બે બાઈનો વાંધો છે.
ના બાબા, ભાઈનું સપનું તૂટ્યું બાર.
બાર હમણ મારે તોડવું હતું કે રેકોર્ડ તોડવો, પણ નહીં તૂટો.
હમ, બે ભાઈ ઢગલા જોઈને તમે એવું કહી દઈએ એમ તો ના હાલે ને, પછી દાઠાનું કે ધૂળનું કે એવું કઈ વિચાર્યું જ નહીં.
ના એમાં તો બહુ નથી આવ્યું, પણ ધૂળનું લેખા બાર હોય, ધૂળ વધારે નીકળી ને એના લીધે બહુ આવેલું છે. અને દાઠા એ દાઠા વધારે હોય તો આહેલું થાય, પણ
દાઠા તો બહુ હતા નહીં, માંડવા જેવા નતા, માંડવામાં તો બહુ ઝાઝા નતા.
હા માંડવામાંથી એટલે એ બેયમાં થઈને રેકોર્ડ તૂટવાનો હતો, પણ ના એ બધું સેટિંગ થઈ ગયું. માંડવાનો ઢગલો બહુ આહેલો થઈ ગયો, દાઠા મિલી લીધા ને દાદા.
એમાં તો હતા નહીં, એમ ઉભારો રહીએ, નકર એમાં આટલી બધી ધૂળ ગાંઠની નહોતી.
હા એમાં ઓલા શું દેખો, હા કઈ વાંધો નહીં. હેલો આપણે હા આશા અમર છે, બાકી જેને પેડા ખાવા હોય આવી જાય.
હવા નહીં તો પરવા થાય. હા.
જો છૂટી બુંદી એ થાય, આમાં પેડા ભરે એવું ફિક્સ નહીં, છૂટી બુંદી એ થાય, આ વધારે પાકી જાય ને તો. હાલો હવે આપણે કન્ટિન્યુ રાખીએ.
જો
મિત્રો તાપે જો બિલકુલ ના કે બરાબર છે, અને આપણું હવે ખીરું ઘણું બધું જો જાડું થઈ ગયું છે, આવા ગાંઠિયા ગાંઠિયા થઈ ગયા છે. બને ત્યાં સુધી નહીં થવા દેવાના એવા, પણ થાય જ ગમે એમ કરીને તો.
હા હા, જો પેડાનો વારો આવી ગયો ભૂરાય. આ હને કંદોય બદલે ને તો ફેર પડે ને.
હમ. જો મારા પપ્પા હે ને ખાવા જાય છે. હવે રજુ કાકા કરહી હવે.
હા બોલો, પેંડા ખાવા ને?
જો આવી ગયો, ચલો. એ કયું નો વાઈટ જોઈ છે.
જો હું બનાવું એવું હોય કઈ એવું હવાય રે જોડીએ ભાઈ, હવાય રે બનતી ઠરે ને તી પછી ખવાય.
હાલો ભાઈ, હવે આપણા પેડા થયા કે ના થયા કઈ આઈડિયા નથી આવતો.
હા, એ પાકું જ છે.
હા,
હવે આને ઉતારી લેવાય, હવે ઢીલું નહીં રહે.
એવું હોય.
હા,
હા, તેલ તો હવે ઉતાર લઈ, બીજું શું.
હાલો જાઓ બધા વાઈટ કરી લઈ આવો. વીરુ હાકલ પાડતા હો બધે વારે હું એમને કાંઈ જાઓ.
ભાઈ આમાં એલચી નાખી દીધું છે આપણે, ને હવે બસ ઉતારવાની તૈયારી છે. જોઈ કેવી ઢેફલી પડે કે પેડા વરે કે સૂટી બુંદી ને વૈરે થાય કે શું થાય એ જોવાનું છે. બાકી દેશી ચૂલે જો, હા, આવા ધીમા તાપે આપણે અટાણ સુધી મંડાણા હતા.
ના ના મોટા બહુ જમાવટ આવ્યો.
સાત વાગ્યાની વાત છે, અત્યારે નવ વાગ્યા છે, એટલે બે કલાક મેં કીધી હતી ને બસ એ ટાઈમ લીધો.
હા, રવો છે. હા, રવો.
રવો રવો હવે આને ઉતારી અને ટ્રાય કરી પેરા વળીએ કે નહીં વળીએ એ જોવાનું હે પેલા તા.
ઓલો અડારી ક્યાં ગઈ હે વિરેન? જગ ચેક કરતા.
હાલો, ધીરે ધીરે નાસ્તો ચાલુ રાખ્યો. હવે આ છેલ્લું છે.
જો અહીંયા ગાંઠિયા
ગાંઠિયા બને છે. સુરભીબેનને નાસ્તો દેવો જોઈએ. બોલ ખરે કમલેશભાઈ બનાવી દીધો તો કાંઈ નથી. તઈ કમલેશભાઈ કઈ તમારા જેવા તો ના બને.
અહીંયા બની ગયો.
હા, ટ્રાય કરી તો ખારો નાખીને બનાવવાની. ઉપસી દડા જેવા.
જાડા થયા થોડા થોડા.
ખારો નાખ્યો તો જાડો જ થાય ને. અટકરી ખારો નાખ્યો હે. દોઢ કિલાનો લઈ આવ્યા હતા, પણ ગાંઠિયા કિલા જ ના કર્યા, પછી મેં થોડો ખારો રાખી દીધો. ખારા જેવું જોઈએ હે, ખારા જેવો જાડો જ હોય. હા
જો અહીંયા ગાંઠિયા અને વાં પેડા.
હા હો. હરખાઈ ભારી.
<laughs>
ખાવા વાળા છે હમણાં તો. અડધી ચકરી બનાવી, મમરા, સુરભીબેનનો નાસ્તો થતો જાય, અમે ભેગા ટેસ્ટ કરતા જઈએ.
હાલો ભાઈ, કોઈને પેડા ખાવા હોય તો જો અમારે બે પેડા તૈયાર થઈ ગયા. ક્યારે જ જોઈ રહ્યા, મોટા મોટા બનાવ્યા.
One two three.
હા, હજી ઉમાં એક હે, હા, થારીથી વધારે ને એટલું હે.
થારી થારી ઠેકીને થાય.
તો હવે પેડા વારવાની ટ્રાય કરવાની છે ને ઉપર બોલ છે એટલે હું આમ ઉપર જોવાની કાંઈ કરું પણ તોય ચોખ્ખો વિડીયો નહીં આવે. તો હાલો હવે વરે ને તો વારવાની ટ્રાય કરી અને તમને પેડા અટાણે નકર કાલ બતાવ્યું. જોઈએ હાલો આગળ અમે વારવામાં ચડી જાઉં તો હજી વાર લાગીએ, એટલે હવે વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.